Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 2જી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીના ગ્રંથમાં 13મો અધ્યાય 54થી 58મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે તમે વધુ અને વધુ પ્રભુ પરની શ્રદ્ધામાં મક્કમ રહો અને દ્રઢ બનો. ઈસુ પોતાને વતન જઈ તેમણે તે લોકોના સભાગૃહમાં ઉપદેશ કરવા માંડ્યો. તેનો પ્રભાવ એવો પ્રભાવ પડ્યો કે લોકો આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા, આ માણસમાં આવું જ્ઞાન અને આવી ચમત્કારિક શક્તિ ક્યાંથી? આ પેલા સુતારનો દીકરો નથી અને એનું નામ મરિયમ નથી? યાકૂબ, યોસેફ, સિમોન અને યહૂદા એના ભાઈ નથી? એની બહેન બધી આપણી ભેગી રહેતી નથી? તો પછી એનામાં આ બધું આવ્યું ક્યાંથી? આમ તેમને ઈસુ પર શ્રદ્ધા બેસતી નહોતી. પણ ઈસુએ તેમને કહ્યું, પૈગંબરને બધે સન્માન મળે છે, મળતું નથી માત્ર પોતાના વતનમાં ને પોતાના ઘરમાં. અને તે લોકોની શ્રદ્ધા નહોતી એટલે ઈસુએ ત્યાં ઝાઝા ચમત્કાર કર્યા નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, વતનમાં આવવું હંમેશા આનંદની વાત છે. ગાલિલ વિસ્તારમાં એટલા બધા ચમત્કાર કર્યા, એમની બહુ પ્રખ્યાત થઈ ગઈ, એમની નામ ફેલાઈ ગઈ. એટલું બધું અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા પછી પોતાના વતનમાં આવે, આનંદપૂર્વક આવે છે. વતનમાં આવવું હંમેશા આનંદની વાત છે, પણ પોતાના વતનમાં એ લોકો એમના ઉપર વિશ્વાસ રાખ્યો નહીં. એમને નવાઈ છે, આનામાં આટલું બધું જ્ઞાન ક્યાંથી, આટલી બધી ચમત્કાર કરવાની શક્તિ ક્યાંથી? સત્ય તેઓ જાણે છે અને પ્રભુ ઈસુએ ઘણા બધા ચમત્કાર કર્યા હતા, ઘણી બધી જગ્યાએ, બધું તેઓ જાણતા હતા, પણ પ્રભુ ઈસુને સ્વીકારવા, એમના પર વિશ્વાસ રાખવા તૈયાર નથી. ઈસુને માત્ર એક માણસ તરીકે તેઓ સ્વીકાર કર્યો. ઈસુ માત્ર માણસ નહીં, ઈશ્વરના પુત્ર છે. માનવ જાતની મુક્તિ માટે પૃથ્વી પર આવ્યા હતા. એ લોકો સ્વીકાર કર્યો શકે નહીં. એટલે કુટુંબની વાત કરે છે, પેલાનો છોકરો નથી, પેલા ભાઈઓ નથી, આમ કરીને.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અધેકાઈ માણસને આંધળો બનાવે છે. જેવી રીતે અહંકાર માણસને આંધળા બનાવે છે, એવી જ રીતે અધેકાઈ, ઈર્ષા માણસને આંધળા બનાવે છે. જે સત્ય છે એ જોવા તૈયાર નથી, જે સાચું છે એ સ્વીકાર કરવા તૈયાર નથી. પણ સાચું જોઈને, સત્ય જાણીને વધારે ગુસ્સો એમનામાં, અફસોસ થઈ જાય, અધેખાઈ, પછી નિંદા કરે અને છેલ્લે એને ખતમ કરવા માટે તૈયાર થઈ જાય. જેવી રીતે લુકના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 29મી કલમ આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુને કરાડ ઉપર લઈ ગયા ગભરાવી પાડવા માટે, પણ પ્રભુ ઈસુ ત્યાંથી ચાલ્યા ગયા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ઈશ્વરના પુત્ર છે એ સ્વીકાર કરવા તૈયાર નથી. જેમ યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 10મી કલમમાં આપણે જોઈએ છીએ, પ્રકાશ તે જગતમાં હતો, જગત તેના દ્વારા અસ્તિત્વમાં આવ્યું હતું, છતાં જગતને તેને પીજાન્યું નહીં. તે પોતાના ત્યાં આવ્યો, પણ તેના પોતાના માણસોએ તેને સ્વીકાર્યો નહીં. હા, ખ્રિસ્તમાં ભાઈ તમે બાઇબલમાં પણ આપણે જોઈએ છીએ, ઘણા બધા જે અધેકાઈના લીધે હોય, હાબેલ અને કેઈન મારી નાખવા સુધી પહોંચી જાય છે. રાજા સૌલ એટલી બધી અધેકાઈ, લોકો દાઉદને વખાણ કરતા હતા, એની પાછળ પાછળ પડે છે મારી નાખવા માટે. યોસેફના ભાઈઓ અધેકાઈના લીધે એને વેચી મારે છે મિસર દેશમાં. એટલે આ અધેકાઈ દૂર કરવા માટે આપણે કરવાનું શું? અધેકાઈ દૂર કરવા માટે જે સત્ય છે એ આપણે સ્વીકાર કરવાનું છે. આપણે બીજાનું જોવાનું જ નહીં હોય. આપણી પાસે જે છે એ ઘણા બધા બીજા પાસે નથી. જ્યારે બીજાનું જોઈને આપણે અધેખાઈ કરીએ, એ ગમે તે હોય, વસ્તુ હોય, દેખાવ હોય, પ્રમોશન હોય, પદવી હોય, ગમે તે હોય, એના લીધે અધેખાઈ આપણે ઈર્ષા કરીએ છીએ, આપણે અશાંતિ પામીએ છીએ. બીજાને નુકસાન કરવા, બીજાને બરબાદ કરવા માટે કોશિશ કરીએ છીએ. અધેખાઈ આપણે બીજાનું જોવાનું જ નહીં હોય. મારા જીવનમાં ઈશ્વર કેટલા અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે એ જોવાનું છે. ઈશ્વર મારા જીવનમાં જે અદ્ભુત કાર્ય કર્યા છે, જે આશીર્વાદ આપ્યા છે, મારી પાસે જે છે ઘણા બધા લોકો પાસે છે જ નહીં. એમને એ કલ્પનામાં છે, એ લોકો સ્વીકાર કરી શકે નહીં, એમનામાં છે જ નહીં જે આપણા જીવનમાં છે. એટલે આજના શાસ્ત્ર પાઠ મનન ચિંતન કરતાં આપણે પણ ખાસ કરીને અધિકારીની બાબતમાં ખાસ કરીને બીજા સાથે સરખામણી કોઈ દિવસ નહીં કરીએ. જ્યારે બીજા સાથે સરખામણી કરીએ ત્યારે સર્જનહારને નુકસાન કરીએ છીએ, અપમાન કરીએ છીએ. જે સત્ય છે એ સ્વીકાર કરવા નથી, તો પછી આપણે અફસોસ, એના લીધે અશાંતિ. શાંતિથી જીવન હોય, આનંદમય જીવન જીવવાનું હોય, આપણે પોતા તરફ જોઈએ, મારા જીવનમાં કેટલી બધી આશીષ, કેટલો બધો આશીર્વાદ અને કેટલી બધી કૃપા ઉપર કૃપા વરસાવી છે એ જોઈએ અને એવી રીતે આપણે પણ હંમેશા સુખી જીવન જીવી શકીએ. અને ખાસ કરીને આજના શુભ સંદેશમાં એ લોકો એમના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. દુઃખની વાત છે. જેવી રીતે માર્કના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં એમની અશ્રદ્ધા જોઈ પ્રભુ ઈસુ છક થઈ ગયા, કોઈ ચમત્કાર કરી શક્યા જ નહીં. માર્કના ગ્રંથમાં નવમો અધ્યાયમાં 23મી કલમ પોતે કહે છે કે જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે. પ્રભુ આપણી પાસે માત્ર વિશ્વાસ માગતા હોય. જેટલો વિશ્વાસ એટલું અશક્ય વસ્તુ આપણા જીવનમાં બને છે. જે સામાન્ય વસ્તુ આપણને લાગે છે મારા જીવનમાં એક ઈશ્વરનો આશીર્વાદ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ ખબર પડે પ્રભુ ઈસુનો વિચાર શું છે. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.